સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે, સૌને રાધે રાધે. આજે ફરી મજાનું શ્રી કૃષ્ણ ભગવાનનું ભજન લઈને આવી છું. ઠાકોરજીનું, કનૈયાનું સુંદર મજાનું ભજન છે. સુંદર મજાનું ભજન ગાઈએ અને ભગવાનના ચરણોમાં કૃષ્ણાર્પણ કરીએ. બધા વાલા ભગવત ભક્તોને અનુરોધ કરું છું કે મારા પ્રયાસ, મારા ભજન તમને ગમતા હોય તો અવશ્યથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કૃપા કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેર કરજો, કમેન્ટ કરજો, રાધે રાધે જય શ્રી કૃષ્ણ લખજો અને સપોર્ટ કરતા રહેજો. આટલી વિનંતી કરું છું સૌને. ચાલો આજનું ભજન ગાઈએ અને પ્રભુના ચરણોમાં અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય. મોરલી વગાડીશ નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં, હે મોરલી વગાડીશ નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. બાવરી હું તો બની જઈશ કે કાના તારી મોરલી વગાડીશ નહીં, કે કાના તારી મોરલી વગાડીશ નહીં. મોરલી નાના દે મારા બાલુડા જાગશે, મોરલી નાના દે મારા બાલુડા જાગશે, હે પોઢાડ્યા પોઢશે નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં, પોઢાડ્યા પોઢશે નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. મોરલી નાના દે મારા પિયુજી જાગશે, મોરલી નાના દે મારા પિયુજી જાગશે, એ છટકી શકાશે નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ, મારાથી છટકી શકાશે નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં, મોરલી વગાડીશ નહીં ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. મોરલી નાના દે મારા નણંદ બા જાગશે, મોરલી નાના દે મારા નણંદ બા જાગશે, એ કહેશે સાસુને જઈ ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં, એ તો કહેશે સાસુને જઈશ કે કાના તારી મોરલી વગાડીશ નહીં. સસરાજી મારા સાસુના સેવક, સસરાજી મારા સાસુના સેવક, નાચે થનક થઈ થઈ ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં.
નાચે થનક થઈ થઈ થઈ, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. ઘરમાં છે મારા જેઠાણી જબરા, ઘરમાં છે મારા જેઠાણી જબરા, મારું કઈ ચાલશે નહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં, મોરલી વગાડીશ નહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. ખવડાવીશ માખણને દહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. હું તો ખવડાવીશ માખણ દહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. જમુનાને કાંઠે વાલા એકલડો મળજે, જમુનાને કાંઠે વાલા એકલડો મળજે, ખવડાવીશ માખણ દહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં, મોરલી વગાડીશ નહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. બાવરી હું તો બની જઈશ કે કાના તારી મોરલી વગાડીશ નહીં, ઓ કાના તારી મોરલી વગાડીશ નહીં. જય જય શ્રી રાધે કૃષ્ણ કનૈયા લાલજી કી જય. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો. ગૌ માતા કી જય હો.